વડોદરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં નંદેસરી, દશરથ અને કોયલી બેઠકથી 10 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આગામી 16મી ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, જેને ધ્યાને લઈ ભાજપ, કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. આજે 1 ફેબ્રુઆરીએ ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, ત્યારે વડોદરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં નંદેસરી, દશરથ અને કોયલી બેઠક પર બીજેપી, કોંગ્રેસના ઉમેદવારો સહિત 10 જેટલા ફોર્મ ભરાયા હતા. આ સંદર્ભે અધિકારી અલ્પેશભાઈ જોશીએ વધુ માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે આજે 10 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. 4/2/2025 સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચવાની તારીખ છે. ત્યારબાદ 16મી ફેબ્રુઆરીના ચૂંટણી યોજવામાં આવશે.
દશરથ, નંદેસરી, વડોદરા ગ્રામ્યના ત્રણ તાલુકાની પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ. એક શાસક પક્ષોએ મળી અંદાજે કુલ 10 ફોર્મ રજૂ થયા છે. ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની તારીખ અને ચકાસણીની તારીખ 4/2/2025 છે. 16 તારીખે આ ચૂંટણીનું મતદાન યોજવામાં, 18 તારીખે આ ચૂંટણીનું મતગણતરી.